નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘનશ્યામની સામે શ્રીનાથજી કોમ્પ્લેક્સ ખાતે જાહેરમાં છેલ્લા લગભગ 15 વર્ષથી ગણેશજીની ખૂબ ધૂમધામથી સ્થાપના કરવામાં આવે છે. ગણેશજીના સાતમા દિવસના ભંડારામાં 8થી 10 હજાર લોકો દર્શન અને પ્રસાદી અર્થે આવે છે અને 10 દિવસ રોજના 200થી 300 લોકો વિવિધ પ્રકારમાં પ્રોગ્રામમાં ભાગ લે છે. તેઓ જાહેરમાં રોડ પર મૂર્તિની સ્થાપના કરે છે અને સમગ્ર પ્રકારની પોલીસ અને પ્રશાસનની પરમિશન લઈને કાયદાનું ચુસ્તપણે પાલન પણ કરે છે. તારીખ 17/9/2024ને મંગળવારના રોજ ગણપતિ વિસર્જનના દિવસે જ્યારે લગભગ સાંજના 8થી 9 વાગ્યાના સુમારે ગણપતિ વિસર્જનની તૈયારીઓ ચાલતી હતી અને મ્યુઝિક સિસ્ટમના તાલે ભાવિક ભક્તો ગરબા રમી રહ્યા હતા, ત્યારે સામેની રોડ પરની દુકાનમાં એક વ્યક્તિ નામે રાજુભાઈ માછી પાર્કિંગમાં મૂકેલી ગાડીઓને પગેથી લાતો મારીને રોડ પર ફેંકી રહ્યો હતો. આવતા જતા લોકોએ સમજાવ્યું તો પણ એ વ્યક્તિ સમજવા તૈયાર ન હતો. મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ એ જાણ થતાં રાજુભાઈ માછી, જેમને તેમના મંડળના વ્યક્તિએ લોકો દ્વારા કોઈ પણ નુકસાન ન પહોંચાડ્યું ન હોવા છતાં પણ શકમંદ રીતે એસએસજી હોસ્પિટલમાં દાખલ થઈ ગયેલ હતો. એને જેટલી પણ ઈજાઓ થઈ હતી એ ઈજાઓ પણ ખોટી રીતના ઉપજાવવામાં આવી હતી. આ બનાવમાં યોગ્ય રીતના તપાસ થયા અને સીસીટીવી કેમેરા પણ શંકાસ્પદ રીતે એ જ દિવસે બંધ થઈ ગયા હતા, એની પણ તપાસ કરવામાં આવી છે. બનાવની હકીકત ખબર પડે ત્યારે રાજુભાઈ માછીના મેડિકલ રિપોર્ટ પણ ચેક કરવામાં આવે છે અને એમની સાથે બીજા કયા અસામાજિક તત્વો ભાગ ભજવી રહ્યા છે એમની પણ તપાસ કરવામાં આવી છે.
અમે છે ને ઘનશ્યામનગર મકરપુરા ડેપો પાછળ, ત્યાં આગળ અમારે આજે 20 વર્ષથી ગણપતિ ઉત્સવ રુદ્ર યુવક મંડળ કરે છે. મહિલા અને નાના નાના બાળકો સાથે શેખરભાઈ અને રુદ્ર મંડળનો બહુ સાથ સહકાર છે ગણપતિ બાપાને બેસાડવામાં. અમે એમાં સહભાગી બનીએ છીએ અને આરતીમાં અને જે સેવા કાર્યમાં અમે એમને સાથ આપીએ છીએ, કારણ કે આ ભગવાનનું કાર્ય છે, ગણપતિ બાપાનું છે. એટલે અમે 8, 8:30 આરતીમાં જઈએ છીએ અને ત્યાં અમે આરતી કરીએ છીએ અને ભગવાનનો એટલો શુભ પ્રસંગ સારી રીતે 17 તારીખ સુધી અમે એન્જોય કર્યું બધા ભેગા થઈને કે ભગવાન ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. પછી હું ઘરે આવી ત્યારે ઘનશ્યામનગરમાંથી નાની નાની લેડીસો, મારે નાની નાની દીકરીઓ અને લેડીસો નીકળ્યા, તો હું આમ ક્રોસ કરતી હતી રોડ, માસી અહીંયા આવો ને, કે આ ભાઈ જુઓ ને દારૂ પીને અમારી જોડે ન્યુસન્સગીરી કરે છે. તો મેં કોણ છે? તો કે પેલા રાજુભાઈ માછી. તો મેં કહું હશે, દારૂ પીધા છે, જવા દો ને. પછી હું પાછી ઘરે ગઈ. પછી ગરબામાં આવ્યા. પછી ગરબામાં એટલા એન્જોય કર્યા છે આખું ઘનશ્યામનગર, નારાયણનગર, શ્રીનાથ કોમ્પ્લેક્સ, આજુબાજુની સોસાયટી. અને ગરબા રમતા રમતા પાછો અચાનક ઝઘડો થયો તો જોવા ગયા તો બહુ જ પબ્લિક હતી. બસ આટલું મેં જોયું છે.
હા,
બેન, પણ જે પ્રકારે દારૂ પીને આવે છે ભાઈ, પહેલે પણ આવતો હતો કે પછી એનું વારંવાર આ પ્રકારનું ન્યુસન્સ છે?
એ મેં તે દિવસે જ જોયા છે અને જ્યારે ગણપતિનો પાંચમો દિવસ હતો ને ત્યારે પણ મેં જોયા.
હવે તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે જ્યારે અમારા જે રુદ્રયુવક મંડળ છે, એ બાળકો જે ઉત્સાહથી ગણપતિ બાપાનો જે પ્રોગ્રામ કરે છે, એમની સ્થાપના કરે છે, એમાં આ વસ્તુ બનવી ના જોઈએ કે ન્યુસન્સગીરી થવી ના જોઈએ. શાંતિથી એ પણ આવીને કાર્યક્રમમાં જોઈન્ટ થાય તો પણ અમને વાંધો નથી. બાપા બધાના છે અને બાપાનો લાભ બધા જ લઈ શકે છે.
શું નામ તમારું?
મારું સોનલબેન એઘરિયા.
એ માણસ 10 દિવસથી આવતો હતો, ત્યાં બેસે છે, દારૂ પીવે છે, દુકાનવાળા જોડે સાથે બેસીને લોકો પીવડાવે છે અને આવતા જતા છોકરીઓને, લેડીઝને છેડછાની કરે છે, ગાળો બોલે છે ગંદી ગંદી અને મારપીટ બી કરે છે અને ત્યાં જ બેસે છે. રોજ જ આવે છે, એવું નહીં આજથી એક દિવસ આવે છે, રોજ જ આવે છે અને ત્યાં જ બેસે, દારૂ બી પીવે. અને 11 વાગે કોણ સામાન લેવા આવે ઘરનો, કરિયાણાનો? એવી રીતે બબાલ કરી અને પછી વધારે બોલવાનું થયું, પછી અમારે બોલવાનું થયું તો એને વાગ્યું, પડી ગયો દારૂ પીને અને એવું કહે છે કે આ લોકો મને મારવા આવ્યા હતા. એ બધું ખોટું છે. સમાચારમાં બી એનું બયાન લીધું તો પેપરમાં બી ખોટું બોલે છે અને વિડીયોમાં બી ખોટું બોલે છે. આમ એવું બોલે કે રાત્રે 11 વાગે સામાન લેવા આવ્યો હતો, પણ એ સામાન લેવા નહોતો આવ્યો, દારૂ પીને ત્યાં છેડછાની કરતો હતો. અને બીજી વારે પાછું એવું કહે છે પેપરમાં કે હું તો ગરબા જોવા આવ્યો હતો, એટલે એ ખોટું જ બોલે છે, એનો કોઈ સાચો શબ્દ નહીં. અને એડમિટ થઈને બેસી રહ્યો છે, દવાખાનામાં પડી રહ્યો છે, આવતો નથી.
ખાલી ખાલી નાટકો કરે એટલે આ દર ફેરી આવું જ કરે.
હા, નાટકો કરે છે પણ હા હા, એવું જ કરે. એને કેટલી બધી છોકરીઓને એવું કર્યું છે, હેરાન કીધી. બધા બહુ જ એવું કહે છે કે એ દારૂ પીને બધાને છેડતી જ કરે છે અને આ પ્રસંગ બગાડ્યો અમારો, બરાબર, ગણપતિનો, તો એવું થવું ના જોઈએ. અમારી બસ એટલી જ વિનંતી છે કે એને કંઈક કરો.
હા, હવે પોલીસ કમિશનર પાસે આવ્યા છો, શું માંગ છે તમારી, શું આશા છે?
એ જ કે આગળ હવે કંઈ તમે કરો કે એવું થાય નહીં, અમારા પ્રસંગમાં બગડે નહીં.
શું નામ આપનું?
અને ખોટો અમારા આના પર આરોપ લગાવ્યો છે તે.
હા, આરોપ લગાવ્યો છે, આટલી બધી કલમો લગાવી, અમે કંઈ એને માર્યો જ નથી, ભૂલ એની જ છે, વાંક છે.
અને એની બધી ખોટી જ છે. અને એને માથામાં તો શટર શટર વાગ્યું છે.
હા, એને બચાવ કરવામાં જે એના દોસ્તો છે એ બચાવ કરવામાં જ એને વગાડ્યું છે અને અમારું નામ લીધું છે અને ખોટી ખોટી ધારાઓ લગાવી છે.
શું નામ તમારું?
પુષ્પા શિંદે શેખરભાઈ.